જય માતાજી. રાજા ચારણ અને વાણીઓ અને સૌથી નાનકડી નાર, એ તને ભક્તિ લાગે નહીં અને લાગે ને તો બેડો પાર. હવે રાજા ચારણને, રાજાને છે ને લગભગ ભક્તિ ન લાગે અને લાગે તો એમાંથી ભરથરી નીકળી જાય, ગોપીચંદ નીકળી જાય, શિબી રાજા, કેવા કેવા મહાન રાજાઓએ ભક્તિ કરી છે કે જે પોતાના વૈભવને ઠોકર મારી અને હાથની માલપા રામસાગર લઈ અને અલાક કરીને નીકળી ગયેલાના અનેક દાખલા છે કે જેને પોતાની સંપત્તિને અને સત્તાને ઠેબુ મારીને નીકળી ગયા છે અને ત્યાગથી મેળવેલું જે કોઈ દી અખૂટ રહ્યું છે, જેની પાસે કોઈ દી ખૂટ્યું નથી, એવા રાજા અને ચારણ. ચારણ છે ને એ જલ્દી સ્વીકારે નહીં, એ પૂરેપૂરો એને વિશ્વાસ બે ને તો જ ચારણ સ્વીકારે, બાકી ચારણ ન સ્વીકારે. અને જે ચારણોએ સ્વીકારી લીધું અને ભક્તિ લાગી ગઈ, એમાંથી કોઈ ઈશ્વરદાસજી, કોઈ કોલવા ભગત, કોઈ નરહરદાસજી, કોઈ સ્વરૂપદાસજી, કોઈ શંકરદાનજી અને કવિ કાગ સુધી વિયાવો, જેને ભક્તિ લાગીને એ ભવસાગર તરી ગયા. રાજા, ચારણ અને વાણીઓ. વાણીઓ પણ ભક્તિ જલ્દી સ્વીકારે નહીં, કારણ કે ગણતરીવાળો માણસ છે, એના લોહીનો સ્વભાવ છે ગણતરીમાં હાલવું. અને જો એમાંથી એને લાગી જાય તો કોઈ જગડું શાન, ભામા શાન, સગાળ શાન, એવા અનેક નીકળી ગયા કે જેને પરમાત્માના પદ સુધી, પરમાત્મા સુધી ભેટો કરાવી દીધો. અને ચોથી નાનકડી નાર. નાનકડી નાર હોય અને એને જો પરમાત્માથી લગ્ન લાગી જાય તો એમાંથી મીરાબાઈ, અમરમાં, સોનલમાં, રામબાઈમાં, વવાણિયા, રાણીમાં, રૂડીમાં, માલધારીની દીકરીઓ, પણ ભક્તિ લાગી ગઈ તો એ ભવસાગર તરી ગયા. પછી મોંઘી આય, અરે દલિત સમાજની માલપા ભોળિયાએ દાન મહારાજના શિષ્ય કેવા કેવા લાગી ગયા. માટે કીધું કે રાજા ચારણને વાણીઓ સૌથી નાનકડી નાર, એને ભક્તિ લાગે નહીં, લાગે ને તો બેડો પાર.